ભાવનગર શહેરમાં આવેલા રેશન શોપ ધારકોને નિગમ દ્વારા કહેવામાં આવ્યા બાદ પુરવઠો મેળવવા માટે 4થી 6 નવેમ્બર દરમિયાન પૈસા ભરી દીધા બાદ આજે 27 નવેમ્બર થઈ હોવા છતાં પૂરતો જથ્થો મળ્યો નથી, જેના કારણે રેશન શોપ પર જથ્થો લેવા આવતા ગ્રાહકો સાથે રેશન શોપ ડીલરોને ઘર્ષણ ઊભું થઈ રહ્યું છે. જે જથ્થો મેળવવા માટે રૂપિયા ભરી દીધા હોય તેમ છતાં નિગમ દ્વારા ડિસેમ્બર માસના રૂપિયા પણ ભરાવી દીધા બાદ અનેક રેશન શોપ ધારકોને અનાજનો જથ્થો મળ્યો નથી. ત્યારે ગ્રાહકો સાથે થતું ઘર્ષણ ટાળવા અને સમયસર પૂરતો જથ્થો વહેલી તકે ફાળવવા માટે રેશન શોપ ધારકો દ્વારા એસોસિએશનના આગેવાનોને સાથે રાખી પુરવઠા નિગમને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
એટલે આપણે એવું તો 400 કટ્ટાવાળાને પહેલા આપો, 600 કટ્ટાવાળાને પહેલા આપો, એમ ન કર્યું.
મારું નામ સુરેન્દ્રસિંહ એમ વેગડ, હું ભાવનગર શહેર પ્રમુખ છું. અમે પુરવઠા નિગમના સિટી ગોડાઉન ઉપર આવ્યા છીએ. દરેક વેપારીમાં એમાં ઘણા જ વેપારીને હજુ માલ મળ્યો નથી, કારણ કે નિગમે એવું કીધું હોય કે જ્યારે પૈસા ભરવાના હોય તમે 4થી 6 તારીખમાં પૈસા ભરી દીધા છે. આજે 27 તારીખ થઈ, હજી 40થી 50 દુકાન, ટૂંકમાં 40% લોકોને હજી માલ જ મળ્યો નથી. એટલે આ માલ ન મળવાને કારણે ગ્રાહકો અને દુકાનદારો સાથે ઘર્ષણ થાય છે. એ ઘર્ષણ ઊભું ન થાય એ માટે અમે સતત નિગમને રજૂઆત કરીએ છીએ કે અમને સમયસર માલ આપો. નિગમના જે નિયમ છે તે નિયમ કોઈ પણ વર્તવામાં આવતા નથી. કોન્ટ્રાક્ટરનો નિયમ દેખાડવા તો કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરતા નથી. આના માટે થઈને કોન્ટ્રાક્ટરો પર સડે ચોક એમને કહી દેશે કે માલ આવશે, મજૂર આવશે, નહીં આવે. એટલે અમને ખબર જ નથી પડતી કે માલ ક્યારે આવશે. અને જ્યારે અમને ખબર ન હોય તો અમે ગ્રાહકોને કઈ રીતે કહી શકીએ કે માલ આવશે? એટલે અમારે નિગમને વિનંતી કરવાની કે અમને પૈસા ભરે, અમને નિયમ મુજબ, સરકારનો નિયમ એવો છે કે તમે પૈસા ભરો એટલે 3થી 4 દિવસમાં તમારે માલ આવી જોઈએ. એના બદલે આજે 22 દિવસ થયા, હજી સુધી 40% દુકાનદારોને માલ પહોંચ્યો નથી. આના લીધે ગ્રાહકો અને દુકાનદારોનું ઘર્ષણ થાય છે. બીજું કે જે જે જણસી છે એના પૈસા મેં ભરી દી, જણસી અમને મળવી જોઈએ. એના બદલે અમને હજી જણસી મળતી નથી. દાખલા તરીકે અમે તુરદાળના પૈસા ભરી દીધા નવેમ્બરના, હજી તુરદાળ મળી નથી. એના બદલે ડિસેમ્બરના પૈસા પણ અમારી ભરાઈ દીધા. આમ બબે મહિનાના પૈસા ભરવા છતાં પણ તુરદાળ કે ચણા અમને મળ્યા નથી. તો આના લીધે એવું થાય છે, કોઈ 50% ફાળવણી થઈ હોય તો કોઈ દુકાનદારે તુરદાળ આવે છે, કોઈ દુકાનદારે નથી આવતા. ગ્રાહકોમાં એવો અસંતોષ પેદા થાય છે કે આ દુકાનદાર અમને તુરદાળ દેતો નથી એટલે તુરદાળ ખાઈ ગયો છે. આમ ગ્રાહકો પણ અમારી ઉપર ન જોવાનું જોવે છે કે લોકો ખાઈ જાય છે ભાઈ.